Pgvcl કચેરીના ગેટ પાસે ધરણા પર બેસી યુવાનો કરી રહ્યા છે સૂત્રોચ્ચાર. ગોઠવી દેવાયો છે પોલીસ બંદોબસ્ત પણ. દ્રશ્યો છે RAJKOT ની Pgvcl કચેરીના. વાત એમ છે કે પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના, એટલે કે એક વર્ષ પહેલા લેવાઈ હતી એપ્રેન્ટિસની પરીક્ષા. જો કે હજુ સુધી પીજીવીસીએલે ઓર્ડર જ નથી આપ્યા, જેને લઈ પરીક્ષા આપનાર ઉમેદવારોમાં છે ભારે રોષ. આજે Pgvcl કચેરીએ ઉમેદવારોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કર્યા, જેમાં તેમને સાથ મળ્યો એનએસયુઆઈનો પણ. એક ઉમેદવારે દાવો કર્યો કે તેણે કરેલી આરટીઆઈમાં જાણવા મળ્યું કે પીજીવીસીએલના તેર ડિવિઝનમાં ત્રણસો એકસઠ જગ્યા ખાલી છે. જો કે પીજીવીસીએલનું કહેવું છે કે આ વાત ખોટી છે. ઉમેદવારોએ ચીમકી આપી કે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂરી કરવામાં નહીં આવે ત્યાં સુધી તેમના ધરણા ચાલુ રહેશે.
ત્રણસો ને એકસાઠ જેટલી જગ્યા જે વીજ હેલ્પર એટલે કે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ખાલી બતાવેલી હતી, જેના અનુસંધાને અમે કાલે કોર્પોરેટ ઓફિસને કાલથી જ જે ધરણાનો કે એની સામે રજૂઆત કરવાનો કાર્યક્રમ ગોઠવ્યો હતો, તો તેનું મેનેજમેન્ટ એવું કહે છે કે તમને મિસગાઈડ કરવામાં આવ્યા છે, તમને માહિતી ખોટી આપવામાં આવી છે, બરોબર છે? તો જે ખોટી આપ એ જ એના general manager H R,
એનો ડિપાર્ટમેન્ટ એવું કે છે, જેને RTI માં માહિતી આપી એ ડિપાર્ટમેન્ટ એવું.
executive engineer class one officer, જેની સહીથી માહિતી આવી છે, તો એના જનરલ મેનેજર એચઆર શ્રી કટારા સાહેબ એવું કહે છે કે આ માહિતી ખોટી છે.